નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaમાં. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન પાઠ દસ પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો નો ભાગ બે જોઈશું. આપણે અગાઉ વિડીયોની અંદર ભાગ એક જોયો હતો, આજે આપણે જોઈશું ભાગ બે. તો મિત્રો, અહીં છે કે જાણવું ગમશે, અહીં અહીં આપણે આવ્યા હતા તો અહીંથી જોઈશું. તો કે પૃથ્વીના કદનો માત્ર જીરો પોઈન્ટ પાંચ દશાંશ ટકા ભાગ ઘન પોપડો છે. એટલે કે મિત્રો, અહીં પૃથ્વી જે છે જેનો આ જે પોપડો છે, પોપડો એટલે કે આપણે ભૂકવચ પણ એને કહી શકાય, કે આ જે પોપડો છે તે પૃથ્વીના કદના જીરો પોઈન્ટ પાંચ દશાંશ ટકા ભાગ છે. પછી મિત્રો, આ જે પીળા કલરનું તમને અહીં દેખાઈ રહ્યું છે એ છે મેટલ. તો મેટલ કેટલા ટકા છે? તો કે સોળ ટકા મેટલ છે. અને મિત્રો, આજે આંતરિક ભૂગર્ભ અને બાહ્ય ભૂગર્ભ આ બંને મળીને એટલે કે ભૂગર્ભ ત્યાસી ટકા છે. પછી મિત્રો, પૃથ્વીની ત્રિજ્યા, ત્રિજ્યા એટલે કેન્દ્ર બિંદુથી લઈ પરિઘ સુધી, એ ત્રિજ્યા છે છ હજાર ત્રણસો ને એકોતેર કિલોમીટર સુધીની. તો મિત્રો, આ પૃથ્વીની ત્રિજ્યા એટલી લાંબી છે મિત્રો, તો તમે વિચાર કરો કે તેનો વ્યાસ કેટલો લાંબો હશે. તો પછી છે કે આ કવચની બરાબર નીચે મેટલ આવેલ છે. એટલે કે મિત્રો, અહીં કીધું કીધેલ છે કે આ કવચની, હવે તમે કહેશો કે આ કવચ એટલે અહીં કયું કવચ કહેલ છે? તો મિત્રો, અહીં પોપડો પોપડાની વાત થયેલ છે. હવે આપણે અગાઉ ભણી ગયા કે પોપડો એટલે ભૂકવચ પણ કહી શકાય, એટલે અહીં કવચ એટલે કે પોપડો, કે પોપડાની બરાબર નીચે, બરાબર નીચે અહીં આ મેટલ આવેલ છે. તો મેટલની ઊંડાઈ કેટલી હશે? તો અહીંયા આપેલ છે કે ઓગણત્રીસો કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલ છે. કયું મિત્રો? મેટલ. મેટલ એટલું ઊંડું ફેલાયેલ છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે. એટલે કે મિત્રો, પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે. તો મિત્રો, ભૂગર્ભની ત્રિજ્યા, જેની ત્રિજ્યા પાંત્રીસો કિલોમીટર જેટલી છે. ભૂગર્ભની ત્રિજ્યા પાંત્રીસો કિલોમીટર જેટલી છે મિત્રો. અને ભૂગર્ભ છે તે નિકલ અને ફેરસનું બનેલું હોય છે. નિકલ અને ફેરસ એટલે લોખંડનું બનેલું હોય છે. તેને આપણે નિકલ અને ફેરસ નહીં, પણ તેને શોર્ટમાં આપણે નીફે કહીશું. ની એટલે નિકલ, ફે એટલે ફેરસ, ફેરસ એટલે લોખંડ. કેન્દ્રીય ભૂગર્ભમાં તાપમાન, દબાણ અને પદાર્થોની ઘનતા ખૂબ જ વધુ હોય છે. એટલે કે મિત્રો, કેન્દ્રીય ભૂગર્ભમાં એટલે કે કેન્દ્રીય ભૂગર્ભ એટલે કે કેન્દ્ર, આ ભૂગર્ભનું કેન્દ્ર એટલે કે કેન્દ્રીય ભૂગર્ભમાં તાપમાન વધુ હોય છે, દબાણ વધુ હોય છે અને પદાર્થની ઘનતા વધુ હોય છે. તો મિત્રો, આજનો આપણો વિડીયોમાં આટલું જ. જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, બને એટલું શેર કરજો અને ચેનલ Edu Shreyaને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું ભાગ ત્રણની અંદર, ત્યાં સુધી નમસ્કાર.